વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શિવભક્તોની વિશાળ કાવડ યાત્રાનું આયોજન, શહેરા મરડેશ્વર મહાદેવ મંદિરે સમાપન. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ગોધરા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું પ્રસ્થાન ગોધરાના લાલબાગથી થયું હતું અને તે શહેરા ખાતે આવેલા પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિરે સમાપન પામી હતી. આ કાવડ યાત્રામાં 250થી વધુ શિવભક્તો જોડાયા હતા, જેમણે શહેરા સુધી પદયાત્રા કરી હતી. માર્ગમાં શહેરાના હરિભક્તો દ્વારા આ કાવડ યાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ગોધરા નગરના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ દેવભાઈ શ્રીમાળી અને ગોધરા રામજી મંદિરના મહારાજ ઇન્દ્રજીત મહારાજ પણ ઉપસ્થિત રહી શિવભક્તોનો ઉત્સાહ વધાર્યો હતો. શ્રાવણ માસમાં આયોજિત આ કાવડ યાત્રાથી સમગ્ર પંથકમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું.
હર હર મહાદેવ, જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત દ્વારા સતત 3 માસથી, 3 વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. એમાં સમસ્ત હિન્દુ સમાજના વડીલો, બહેનો, ભાઈઓ, નાના ભૂલકાઓ જોડાય છે અને મરડેશ્વર મહાદેવ મંદિર એટલે સ્વયંભૂ શિવજી, એક કૈલાસ કહેવાય ને, એવું અનુભૂતિ અહીંયા થાય છે. જ્યારે બી જળાભિષેક કરતા સમયે અમે શિવજી પાસે જે પણ માંગીએ છીએ એ આપણી મનોકામના પૂર્ણ થાય છે. સાથે સાથે શિવજીની જાણે કે સાક્ષાત એક પ્રતિમા અહીંયા હોય કે શિવજી જાતે હોય, એમના આશીર્વાદ અમને મળતા હોય એવી અનુભૂતિ થાય છે અને અમે અહીંયા આવીને અમને ધન્યતા પ્રાપ્ત થાય છે.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આપણા સનાતન ધર્મમાં હંમેશા ઉત્સવો અને તહેવારોનો વર્ષ રહ્યો છે. આ ભારત ભૂમિ હંમેશા ધર્મ અને તહેવારથી સુસજ્જિત રહ્યું છે. એ અનુલક્ષીને, ધ્યાનમાં રાખીને જ્યારે આજે શ્રાવણ માસના પવિત્ર માસ અને અંતિમ સોમવારના દિવસે જે વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ પરિવાર દ્વારા ગોધરા નગરથી શહેરા મરડેશ્વર મહાદેવ સુધી જે કાવડ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું એ બહુ સરાહનીય છે, કારણ કે એના અંદર સમરસતાનું પણ ધ્યાન રાખીને સમાજ એકત્વ કેમ થાય, સમાજની અંદર મજબૂતી કેમ આવે, સમાજ સુસજ્જિત અને સુશોભિત કેમ થાય, એ એના માટે અથાગ પ્રયાસ કર્યો છે. અને એમાં વિશ્વ હિન્દુ પરિષદના પરિવાર, આરએસએસ સંઘના પરિવાર, ભારતીય વિકાસ પરિષદના, વિદ્યાર્થી પરિષદના અને ખાસ કરીને ગોધરાના જે યુવા વર્ગ છે એ જે અથાગ પ્રયાસ કરી જે કાવડ યાત્રાનું જે આયોજન કર્યું, એમાં ખૂબ સંખ્યામાં માતાઓ, બહેનો, ખૂબ દીકરીઓ, નાના ભૂલકાઓ પણ એ યાત્રામાં જોડાવીને એક સનાતન ગર્વનો સનાતન ધર્મનો એક બહુ આપણે ગર્વ અનુભવી શકાય એવા પલો આપણે જોઈ શકીએ છીએ. અને મઢેશ્વર મહાદેવ માટે તો શું કહેવું, એ પોતે સ્વયંભૂ શિવલિંગ છે, પાંડવો વખતના સ્વયંભૂ શિવલિંગ છે. અહીંના દરેકના મનોકામના ઈચ્છા પૂર્ણ કરે છે અને હું આશા રાખું છું એ કાવડ યાત્રા જે પણ જે જોડાયા છે એના અંદર સૌને ભોલેનાથ ખૂબ આશીર્વાદ આપે, ખૂબ આરોગ્યમય જીવન મળે, સનાતન ધર્મ રક્ષિત થાય, ગૌ માતાનું રક્ષણ થાય. અને ખાસ કરીને જ્યારે શહેરામાં મઢેશ્વર મહાદેવ છે તો અહીંયાના સિંધી યુવાન લોકો પણ ખૂબ હર્ષથી, ઉમંગથી, તનથી, મનથી, ધનથી બધા કાવડ યાત્રાઓને આવકાર્યો છે, સેવા કર્યો છે. એના બદલ અખિલ ભારત સંત સમિતિ પ્રમુખ વતી હું બહુ સૌને આભાર માનું છું અને ભગવાન હંમેશા કૃપા રાખે, 100 વર્ષ હંમેશા એવા ધર્મ કાર્યો કરતા રહે, કારણ કે ધર્મ એ જ આપણી પૂંજી છે. એ આપણી પૂંજી આપણને નહીં મળે તો કશું નહીં થાય. જય સિયારામ, હર હર મહાદેવ.